મિત્રો અત્યારે જો આપણો Editing થાય છે. આ કાનાભાઈ છે, જો આપણા કાનાભાઈ,
એ કાનાભાઈ,
કાનાભાઈ આ જો કાલના વાડીવાળા ભાઈ આવી ગયા છે. હાલો તો Video Editing થાય છે. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સાડા નવ અને આજે સોમવાર છે, તો આપણે મહાદેવના મંદિરે જશું. તો હાલો તો હવે મહાદેવના મંદિરે જવી. મહાદેવના મંદિરે પહોંચી ગયા. હાલો તો હવે જાવી મહાદેવના મંદિરે. સીધા મહાદેવનું મંદિર. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે મહાદેવના મંદિરે જવા. હાલો તો હવે ઘરે જ આવી. હાલો મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયા છે. આપણે સાયકલ થઈ ગઈ. હવે જો અત્યારે દસ વાગી ગયા. હાલો તો હવે જાવી દુકાને. હાલો મિત્રો અત્યારે મારા પપ્પા જો દુકાને પહોંચી ગયા અને મારા પપ્પા જો અત્યારે વ્લોગ જોવે મારો. તો હાલો તો હવે હમણાં મળવી ગયા છે પાછા દાદા આપણા દુકાને.
કઈ આવતું જ નથી મારા મોબાઈલમાં.
તમારા મોબાઈલમાં આવે, લાવો કર દો.
કઈ રીતે કરવાનું યાર?
હે લાવો કર દો.
આનું તમારે જમાડવા પડશે હો ઘરે.
હું કામ?
આ બધું વેડી આવું તો જમાડવા જ પડે ને.
આ ધીરુ દાદા છે. હું
ધીરુ દાદા પાછો રાઉન્ડ છે.
હે
ધીરુ દાદા ને પાછો રાઉન્ડ.
એ પા હું એ આ શું છે? લે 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 આયા હું. મિત્રો અત્યારે જાવી છીએ મારા કાકાના ઘરે. ચાલો જાવી. હાલો મિત્રો અમે પહોંચી ગયા છીએ. તું શું કરો છો? હું ખાશો? હું ખા? હે હે મમમ મમમ ખા. હાથમાં શું છે? હે હાથમાં શું છે? રતાળું ખા. હું રતાળું ખાશો? રતાળું એ પાછું જોઈન્ટ ન થાય. આ ખાઈ ગયું. અમે કાકા તારે સુતા છે મોબાઈલ કુમડે. કાકી અત્યારે મોબાઈલ જોવે છે. ચાલો હું થોડીક વાર આરામ લઈ લઉં. મિત્રો અત્યારે જો આપણો Editing થાય છે. આ કાનાભાઈ છે, જો આપણા કાનાભાઈ,
એ કાનાભાઈ,
કાનાભાઈ આ જો કાલના વાડીવાળા ભાઈ આવી ગયા છે. હાલો તો Video Editing થાય છે. મિત્રો અમે આવી ગયા છે દુકાને.
હું અહીં નથી આવતો, તળાવમાં લઈ
આમાં મમ્મી, આ મેહુલભાઈ અત્યારે જો એનો ફોન શો ઓફ કરે છે.
મારે આમ જવાનું હોય. શિક્ષક
તમે આયા હું કામ આયા?
શિક્ષક જ રહું
એવા
બે આયા. રજા છે, કામે જવાનું.
ને કાંઈ કામે હું આવતો નથી. હાથે માઠે વાત
હું જોતો તમને મોળા નથી હોય.
મોળા ભૂંગળા.
એમ એમ તો કાંઈ એમાં એવું હોય, નક્કી ન હોય ક્યારે આવું.
બીજો બાદ ચાપ દઉં.
ઓલું છે ને તાજા તાજા હોય ને.
હા, તડકાના તવાય.
અત્યારે જો દુકાન એ સંભાળે છે, હું અહીંયા બહાર રખડું. તના વાગ્યા છે થોડા બે. અત્યારે મારા મમ્મીની આવી ગયા છે, જો મારા પપ્પા લઈને આવી ગયા. હાલો ટિફિન આવી ગયું. હાલો તો હવે અનબોક્સિંગ કરવી ટિફિનનો. પહેલાં તો સલાડ નીકળો, રોટલી, આમાં છે કોબી બટેટાનું શાક, હવે આમાં પાપડ છે, આમાં જો પાપડ છે, પાપડ. ચાલો જમીન મળવી. તો અત્યારે અમે આવી ગયા છે ભાર્ગવીના ઘરે. જો તો ડિસ્કો કરે. તો મિત્રો અત્યારે બધા બેસી ગયા છે પાસ્તા ખાવા. તો આ સંદીપ કાકા, તો અત્યારે જો આમ બધા અત્યારે ભૂમિબેન મોબાઈલમાં વાત કરે છે. જો ભાર્ગવીને ભાવ કાકીને બધા પાસ્તા ખાય છે, તો વસંતભાઈ પાસ્તા ખાય અને હું પાસ્તા ખાઉં છું અત્યારે. ચાલો મિત્રો અત્યારે પહોંચી ગયા છે ઘરે. તો આપણા જોનીડો છે, ઓય ટોપી પહેરાવી દે, જતો રહી કાંઈ ન કરે. તો અત્યારે નિધિબેન તાળું ખોલે છે, તાળું દઈને બહુ થાકી ગયા આજે, એટલે હુવાનું મન થાય છે. હાલો મિત્રો અત્યારે આવી ગયા છે. આ તમને હિંચકો છે અમારો, આ હિંચકો આ ભાર્ગવભાઈ અત્યારે હિંચકો ખાય છે. આપણે એના ઘરે છે, આપણા ઘરે તો હિંચકો નથી. આ ભાર્ગવભાઈ છે, આપણો પરમ મિત્ર છે. હા, આ કોલેજની સામામાં એક્ઝિટ હામો હામાં જ રહી. તમારે મળવું હોય તો ભાર્ગવભાઈ આગળ મળી શકો. હું રહું એ તમને ખબર છે. આપણે ઓલા બદામ દેખાય ને એ મારો ત્યાં ભાર્ગવ એ દેવાંશી, આ ભાર્ગવભાઈની બેન છે, દેવાંશી બેન. મિત્રો તને વાગ્યા છે સાડા સાત. હવે આપણે જવાનું છે દૂધ લેવા. તો હાલો દૂધ લેવા જાવી. આપણે પહોંચી ગયા છીએ સંદીપ કાકાને ઘરે. હાલો હવે દૂધ લેવા જવું છે.
જોઈએ મેચ જોઈ લેવા દે.
હાલો એક આ હવે આજે પાછી ભવિષ્યવાણી કરી નાખી.
જો ફોનમાં રિવ્યુ આવ્યું, રિવ્યુ આવ્યું, રિવ્યુ.
હાલો રિવ્યુ આવ્યું, કોણ જીતશે આજે પહોંચો તો?
ઓટીપી
આજે રાજસ્થાન રોયલ્સ.
હા, રાજસ્થાન રોયલ્સ પાક્કું ને પાછા
પાકું પાકું, આ વખતે ખોટું ન પડે.
કાકા તમારે હે તમારે કોણ જીતશે?
પચાસ પચાસ ટકા નક્કી નહીં.
હરખું ક્યાં આયા ઓડિયન્સ વાટે છે.
બે ટીમના ફેવરેટ છે આપણી બે ટીમ.
બે એમને એક તો કયો આમ મુંબઈ, રાજસ્થાન રોયલ ને મુંબઈ.
મુંબઈ.
આ તો ભાઈ આજે તો સાચી જ પડશે, ગમે ગમે પડે.
Not out.
મિત્રો અત્યારે દૂધ લઈ લીધું છે, ચાલો હવે જાવી દુકાને. હાલો તો જાવી દુકાને, બાવણું દઈ દેવી. હાલો તો હવે જાવી દુકાને. મિત્રો અત્યારે દુકાને આવીએ ને એક પોપટ થઈ ગયો. સામે ઓલો વડલો દેખાય ને, ને આપણે દૂધ લઈને આવતા હતા ને ઢોળાઈ ગયો. અત્યારે જો કામે દૂધ ઢોળાઈ ગયું ને, હે ઢોળાઈ ગયું ને, જો દૂધ ઢોળાઈ ગયું, આમાં નાખી દીધો પ્યાલીમાં. હાલો તો હવે કેટલું દૂધ ઢોળવાનું છે તમારા અંદાજે?
થોડુંક ઢોળાઈ ગયું છે.
તો
ત્યારે પી જવાય ને પણ
પીવો હું હવે
તો પી જવાનું હોય.
કાંઈ હાથમાં હોવું જોઈએ ને. તો મિત્રો અત્યારે સંદીપ કાકાને ફોન આવી કે દવાખાને જવું, તો હાલો દવાખાને. મિત્રો અત્યારે આવી ગયા છે. હું છું કાકા તમને?
શરદી, ઉધરસ.
તમે આવી ગયા છે દવાખાને. તો આ જોઈ રહ્યું આ આપણું દવાખાનું. તો હાલો હવે દવાખાને. મિત્રો અત્યારે જો સંદીપ કાકા અત્યારે કેટલી ગરદીમાં છે, તો તે અત્યારે આજે બહુ ગરદી છે, અત્યારે બહુ ગરદી થઈ ગઈ જો. હાલો મિત્રો અત્યારના વાગ્યા છે દસ અને જમવા બેસી ગયા છે હવે. તો પપ્પા શું ખાવ છો?
આખા રીંગણાનું શાક, રોટલા, ખીચડી, દૂધ,
હા, બીજું
ભૂંગળા છે.
ભૂંગળા. તમારા મમ્મી ખાવા બેસી ગયા, નિધિબેને ખાવા બેસી ગઈ.
હાલો બધા જમવા.
શું કે
હાલો બધા.
હાલો બધા જમવા.
હવે ફૂલ ફેમિલી જમવા બેસી ગઈ છે. તો રીંગણા બટાટાનું શાક કર્યું છે, નિધિબેને કર્યું ને, તમે જ કર્યું ને? હા. તો દસ વાગ્યા છે. હાલો તો તો મિત્રો આ Video પસંદ આવે તો આ વિડીયોને Like, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા Video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ મારો પપ્પા એન્ડ કરશે. હાલો પપ્પા એન્ડ કરો. વ્લોગ જોતા જોતા એન્ડ.
Good night.